Vadodara Live 24x7માં આપનું સ્વાગત છે. વડોદરામાં ફૂડ વેન્ડરો માટે 5 દિવસીય તાલીમ શિબિરનો થયો પ્રારંભ. વડોદરા મહાનગરપાલિકા, National Street Vendor Association, Nestle, FSSAI તેમજ વડોદરા લારી ગલ્લા પથારા એસોસિએશન દ્વારા વડોદરા શહેરના 50 ફૂડ વેન્ડરોને પાંચ તાલીમ આપવામાં આવી હતી. દરરોજ 100 ફૂડ વેન્ડરોને તાલીમ સાથે હાઇજીન કીટ અને સર્ટિફિકેટ આપનારા છીએ. તાલીમ સાથે સ્વચ્છતા જાળવણી, ખોરાકની સલામતી, વધેલા ખોરાકનો નિકાલ, ટ્રાફિકના નીતિ નિયમોનું પાલન વગેરે મુદ્દાઓને લઈ તાલીમ તારીખ 5/1/2026થી 9/1/2026 સુધી Public Health Laboratory, ward number 3ની બાજુમાં, ફતેગંજ, વડોદરા ખાતે શરૂ કરવામાં આવી હતી, જેમાં વડોદરા મહાનગરપાલિકાના ખોરાક શાખાના અધિકારી દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સાથે નેસ્ટલેના અધિકારીઓ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સાથે એનએએસવીઆઈ નેશનલ સ્ટ્રીટ વેન્ડર એસોસિએશનના રાજીવ કુમાર દ્વારા સંપૂર્ણ તાલીમ આપવામાં આવી હતી અને વડોદરા લારી ગલ્લા પથારા એસોસિએશનના પ્રમુખ અતુલ ગામેચી દ્વારા ગંદકી નહીં કરવા બાબતે તેમજ ઉપપ્રમુખ મયંક રાવ દ્વારા પ્લાસ્ટિક ઉપયોગ નહીં કરવા, લારીની આજુબાજુ સ્વચ્છતા જાળવવા, એપ્રોન, ટોપી, ગ્લોવ્સનો ઉપયોગ કરવો અને કેમિકલ કલરનો ઉપયોગ નહીં કરવો તેની જાણકારી આપી હતી.
વડોદરા મહાનગરપાલિકા, નેસ્લે, નાસવી અને વડોદરા લારી ગલ્લા પથારા એસોસિએશન દ્વારા આજે વડોદરા શહેરના જે સ્ટ્રીટ ફૂડ વેન્ડરો છે તે લોકોને તાલીમ આપવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. 500 લોકોને વડોદરા શહેરમાં તાલીમ આપવાની છે. સાથે સાથે રોજના 100 લોકોને તાલીમ આપીશું. તાલીમની સાથે સાથે કીટ પણ આપનાર છે, કીટ અને એક સર્ટિફિકેટ આપનાર છે. બીજી વસ્તુ એ છે કે માનનીય પ્રધાનમંત્રીનું જે સપનું છે, સ્વચ્છ વડોદરા, સુંદર વડોદરા, તો જે રીતના લારી ફૂડ વેન્ડરો લારીઓ ચલાવતા હોય છે, લારીની આજુબાજુ પુષ્કળ પ્રમાણમાં ગંદકી હોય છે. એ લોકો કોઈ ડ્રેસ પહેરતા નથી, માથામાં ટોપી પહેરતા નથી, રૂમાલ રાખતા નથી. તો આજે અમે આ તમામ કીટ બી આપવાના છે, સાથે સર્ટિફિકેટ આપીને વડોદરા શહેરને સ્વચ્છ અને સુંદર બનાવવાના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે.
આજે વડોદરા લારી ગલ્લા પથારા એસોસિએશન, વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન, નાસવી દિલ્હી, નેસ્લે, આ બધાના સહયોગથી આજે એક લારી ગલ્લા પથારાવાળાઓને અવેરનેસ પ્રોગ્રામનું આયોજન કોર્પોરેશનની વોર્ડ નંબર 3ની લેબોરેટરીની ઉપર કરવામાં આવેલ છે, જેની અંદર દરેક સ્ટ્રીટ વેન્ડરને સમજાવવામાં આવેલ છે કે ફૂડ કેવી રીતે હાઇજીન રાખવું, સ્વચ્છતા કેવી રીતે રાખવી, વાસી ખોરાકનો યોગ્ય રીતે નિકાલ કેવી રીતે કરવો, એ બધી તમામ જાતની તાલીમ આપી અને એમને અવેર કરવામાં આવે છે. સાથે સાથે એમને પ્રાઇમરી કીટ જેવી કે એપ્રોન છે, માસ્ક છે, કેપ છે, ગ્લોવ્સ છે, હાથ રૂમાલ છે, એ બધાની પ્રાઇમરી જે જરૂરિયાત હોય એનું પણ વિતરણ કરવામાં આવ્યું છે. સાથે સાથે એમને ટ્રેનિંગ કરી અને એમનું સાથે સાથે તાલીમનું સર્ટિફિકેટ પણ આપવામાં આવ્યું છે. અને આજે 50ની બેચમાં અત્યારે પ્રોગ્રામ કરેલ છે. બપોર પછી બીજી, એવો 5 દિવસ સુધી 50-50ની બેચનો પ્રોગ્રામ કરનાર છે. આવનારા દિવસોમાં 5000થી લઈને 50,000 વેન્ડરોને આવી રીતે ટ્રેનિંગ આપી અને વધુમાં વધુ વેન્ડરો શિક્ષિત થાય, અવેર થાય અને હાઇજીનનું ધ્યાન રાખે એના માટે અમારો પ્રયત્ન રહેશે. મયંક રાવ, લારી ગલ્લા પથારા એસોસિએશન ઉપપ્રમુખ.
વડોદરા શહેરમાં અત્યારે જે સ્ટ્રીટ ફૂડ વેન્ડર છે એમના માટે ખાસ ટ્રેનિંગનું આયોજન કરવામાં આવેલ છે. ટ્રેનિંગનું આયોજનમાં દિલ્હી નાસવી, વડોદરા કોર્પોરેશન, ફોસ્ટેક સર્ટિફિકેશન અને એ બધાનો સહયોગ અને લારી ગલ્લા એસોસિએશનના પ્રમુખ, ઉપપ્રમુખ તમે તેમની ટીમ દ્વારા આખું આ આયોજન કરવામાં આવેલ છે. એમાં મેઇન પર્પઝ સેફ ફૂડ અને લોકોને સ્વચ્છતા બાબતે અને હાઇજેનિક કન્ડિશન બાબતે એફએસએસએઆઈના જે રૂલ્સ છે એની સમસ્ત સ્ટેપ બાય સ્ટેપ ટ્રેનિંગ આપવામાં આવે છે. તમામના સહકારથી આ આયોજન કરવામાં આવે છે. આ 10 બેચમાં રોજ બે બેચ, સવાર સાંજ બે બેચ કરવામાં આવશે. એમાં 50-50 એટલે 100 પર્સનને રોજ ટ્રેનિંગ આપવામાં, 5 દિવસમાં આપણે 500 પર્સનને ટોટલ ટ્રેનિંગ આપવાની છે એનું સર્ટિફિકેશન પણ થશે અને ત્યાર પછી આમની જે ટ્રેનિંગ બાદ એમનો સુધારો કેટલો છે એનો સર્વે પણ કરવામાં આવશે અને એ કાર્યવાહી પણ કરવામાં આવશે.